નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં બે અલગ અલગ હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. એક ઘટનામાં એક વ્યક્તિનું મોત તો બીજી ઘટનામાં માતા પુત્ર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. બંને ઘટનામાં પૂરપાટ ઝડપે આવતી કારે ટક્કર મારી. જો કે છેલ્લા 4 દિવસમાં બે અલગ અલગ હિટ એન્ડ રનની ઘટનાઓ બની છે. શહેરના ભોપાલ વિસ્તાર તેમજ સોલા ભાગવત વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય ઘટનામાં માતા પુત્ર ઇજાગ્રસ્ત થયા છે. જો કે બંને ઘટનામાં પૂર ઝડપે આવતી કાર દ્વારા અકસ્માત સર્જી કાર ચાલક ફરાર થઈ ગયો હતો. બંને કેસમાં અલગ અલગ ફરિયાદ નોંધવા આરોપીની શોધખોળ માટે પોલીસે કવાયત શરૂ કરી છે. જો કે અમદાવાદના ભોપાલ વિસ્તારમાં હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે. 23 સપ્ટેમ્બરના રોજ રાતના સમયે સિક્યુરિટી ગાર્ડ ત્યારે ગોવિંદસિંહ ત્યારે રસ્તો ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન પૂર ઝડપે આવતી મર્સિડીઝ કાર ચાલકે તેઓ અડફેટે લીધા હતા, જે બાદ કાર ચાલક કાર લઈને ફરાર થયો હતો અને તેઓને હોસ્પિટલ લઈ જતા તબીબીઓ તેમને મૃત જાહેર કર્યો હતો.